હલો, જય માતાજી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે જૂનાગઢ. તો જાવી છીએ અત્યારે ભવનાથ આપણે મેળામાં. અને જોઈ લ્યો, આ બાજુ આપણે નેનુબેન છે અને અત્યારે હાઈ કરે છે. અને અમે જાવી છીએ આપણે મેળામાં. અત્યારે પૂગી ગયા છીએ આપણે જૂનાગઢ. એ તો 150 કહેતા પરવીના હોમાં ત્યાં કર નહીં. આ તો જોઈ લ્યો. હા, 150 કહેતા હો લે હોમાં જ. ચાલો, અત્યારે આપણે પૂગી ગયા છીએ ભવનાથ. જોઈ લ્યો, આ બાજુ આપણી પાછળ ગેટ છે અને ત્યાંથી અત્યારે આપણે હેલા જ આવી છીએ. મિત્રો, આ બાજુ છે એક અન્ન ક્ષેત્ર અને ત્યાંથી આપણે હેલા જ આવી છીએ આમ મોર. જોઈ લ્યો મિત્રો, છે શિવ ધૂણો અહીંયા ઘણા ધાર્મિક. અને અત્યારે જોઈ લ્યો પબ્લિક આવે. અત્યારે થશે સાંજના 6:30. તો અત્યારે આપણે હા, જો નેનકા લાઈટ થઈ. જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા છે દામાકુંડ એટલે અને હવે અહીંથી જવાનું છે આપણે ભવનાથ. જોઈ લ્યો, અહીંયા ઘણા બધે રેડી. અને આ બાજુ જોઈ લ્યો, આ છે દામાકુંડ. इधर तो गुफा आ गई है। हाँ, इधर देखो सिंह का फोटो, ડમરું છે અને સિંહ વાંહે આવી ગયો. સિંહ પછી જો અહીંયા કણે મહાદેવ અને અહીંયા કણે છે આ હોમ. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે એને આપણે પ્રસાદી લેવા બેસી ગયા છીએ. જો યાર પ્રસાદી અને આ બાજુ કુકડીયો કુકડીયો આ બાજુ તો જો.
Hello.
બસ એમ.
हेलो गाइस, आप सभी का हमारे चैनल में स्वागत है। हम सब आज प्रसादी लेने जा, प्रसादी लेके हम फिर से चलना शुरू करेंगे।
જો આ બાજુ નેનું જો ગાંઠિયા દેખાડે પ્રસાદી. હા બેન.
हेलो हेलो गाइस, आप सभी का हमारे चैनल में स्वागत है। लाइक करो, शेयर करो, सब्सक्राइब करो।
તો જોઈ લો મિત્રો, અત્યારે એને આપણે પ્રસાદ. તો જોઈ લો મિત્રો, અત્યારે આપણે હેલા જવું છીએ રાતના જવાબ જ એનું રહે માનું રહે અને જાવી છીએ હજી આપણે મેળામાં અત્યારે. અને મેળામાં જોઈ લ્યો ટ્રાફિક થઈ ગઈ છે. માનું હારે રહેવાનો જોઈ લ્યો, અત્યારે થયા છે સાંજના 7:15 જેવું. તો અત્યારે આપણે હનુમાન દાદા દેખાય. જોઈ લ્યો, આઈ હવે જોઈ લ્યો, પૂકી ગયા છીએ આપણે રવેડી જગ્યા પર અને હજી રવેડી થોડીક વાર પછી ચાલુ થવાની છે. હા, જા બધે ઝાડવા માથે ને બધે બેહી ગયા, બોલો.
ઉપર બેઠા હો.
લ્યો.
નાની ક્યાં દાવ દાવ.
જોઈ લ્યો મિત્રો, આપણે ડિસ્પ્લેમાં દેખાડી દઈએ તમને. હા, તો જોઈ લ્યો મિત્રો, અત્યારે એને આપણે એકડા પૂગી ગયા છીએ અને જોઈ લ્યો અત્યારે થઈ ગઈ છે ટ્રાફિક ઓછી અને હવે જાવી છીએ આપણે ઘર બાજુ. અને તમે જોઈ શકો છો આપણી પાછળ અત્યારે બધે જોઈ લ્યો ટ્રાફિક અત્યારે થઈ ગઈ છે ઓછી. હજી રવેડીની વાર છે પણ આપણે રવેડીમાં ગળદીમાં બહુ ગયા નથી, કેમ કે છોકરાઓ એ છે ને એટલા માટે આપણે. જોઈ લ્યો મિત્રો, આ નેનું બેને જોઈ લ્યો અનાનસ લીધું. નેનું દેખાય તો જામાં અનાનસ લીધું, બોલો. અત્યારે 50 રૂપિયાનું ખાલી એટલું જબલું, 50નું એટલું જબલું આવ્યું ખાલી, બોલો. બસ આ કણ ખરી ઉભા રહ્યો. ભાઈ લેવાઈ ગયું.
બે ગેંગમાં નીલો એકલો જ વચશે, તો નીલો એકલો શું કરશે? હા હા હા.
હલો મિત્રો, જો આપણે જોઈ લઈએ અત્યારે ને નીકળી ગયા પાછા મેળા બહેને. અને આ બાજુ જોઈ લ્યો, અહીંયા ગેટ છે. ગેટ હે ને પૂગવા આવી. મિત્રો, આપણે પૂગી ગયા છીએ ઘરે. તો હાલો હવે વિડીયોને એક તે સમાપ્ત કરીએ. આ તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી.